આપણે એક વિડીયો બનાવવાનો બાકી છે, એ હવે બનાવી. ઊંડું પાણી દારમાંથી કાઢવું હોય તો વોટરપ્રૂફ સારું અને મજબૂત કેવી રીતે થાય તમને બતાવું. આપણે આ ચીઝનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે એ પાણી લાગે તો બંધ થઈ જાય ખરા. આપણે આને ડાયરેક્ટ કરવાની છે, આપણે કટઆઉટની કોઈ જરૂર નથી. આ મોટર છે, આને પાણી ક્યાંયથી નહીં અંદર આવવું ન પડે, આપણે એવી રીતે વોટરપ્રૂફ બનાવવાની છે. આને આપણે સહેજ ઘીસી મારી દેવી, આની જરૂર નથી, આપણે આ કાઢી નાખવાના છે ને બોડી રાખવાની છે. એને થોડીક કટ મારી દેવી એટલે આપણે પાણી ન જાય એવું પેક કરી શકવી. એવું ન હોય કે આપણે આગળ કટર નથી, કટરની કોઈ જરૂર નથી. તમે નિરાંતે કાપી શકો ચાકેથી, બ્લેડથી. કપાઈ ગયું છે અને હવે આપણે આમાં પાણી કોઈ વસ્તુ નડે નહીં. આપણે પાણી આ મોટરની અંદર જ ન જવું પડે, ક્યાંથી ને સાઈડમાંથી ન જવું પડે, ક્યાંથી ને પાણી અહીંયાથી ન જવું પડે ને પાછળ ન જવું પડે, એવી રીતે આપણે પેક કરવાની છે. તમારે 500 ફૂટ પાણી હોય કે 1000 ફૂટ હોય, પણ તમારે આનો પાવર પુગાડવો પડે પૂરો, એ થોડુંક અઘરું છે. તો મેં એક વિડીયો બનાવી પછી તમને અનુભવ બતાવીશ કે પાણી 1000 ફૂટ હોય તો આપણે કેટલોક પાવર દેવો પડે. આવે છે 12 વોલ્ટ ડીસી પાવર, પણ ઝાઝું સેક્શન થાય એટલે પાવર કપાઈ જાય. એની એસ્ટિમેટ કાઢવાનું બાકી છે પાવર એકનું જ.
જો હવે કટિંગ થઈ ગયું છે, બે બાજુ કરવાનું હતું એ. હવે એને પેક કરી દેવી અને પછી વોટરપ્રૂફ બનાવવાનું ચાલુ કરવી. તમને અનુભવ થાય અને જોવા મળે કે વોટરપ્રૂફમાં શું કરવું પડે. પહેલાં આપણે બોલને ઢીલા રાખવાના છે, થોડાક ઢીલા રાખવાના છે, કેમ કે આપણે આ ગન છે એને આપણે એનેથી જ કરવાનું છે. આ તમે જોઈએ છે, આપણે આ લાદીના હાંધામાં આનો ઉપયોગ કરે, કોઈ કાચમાં કરે ને આવી રીતે આવે. આમાં બીજું કોઈ વસ્તુ ન આવે. જો આમ આવી રીતે આવે અને ધક્કો મારે એટલે આ નીકળે આગળ. અને આપણે અહીંયા કાણું કરવાનું છે એક. આપણે માપતરનું કરવી આ ડિસમિસથી. ટાઈટ બહુ છે, થતું નથી, તો આપણે સહેજ એને આપણે આગળ બધી સામગ્રી છે, આપણે એને હોલથી કરી નાખવી.
કેમ કે સારી ક્વોલિટી હોય એટલે એને મજબૂત હોય. થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ નીકળવા મળ્યું છે બારું અગાઉ. આ લાગી જાય એટલે સુકાઈ જાય અને વોટરપ્રૂફ થઈ જાય છે. આપણે વિડીયો બનાવવા સારું થઈને લાયા છીએ આને. તમે ધ્યાન રાખજો એટલે તમને અનુભવ થઈ જાય, એટલે તમારે બનાવવું હોય તો તમે બનાવી શકો. આ બધી હાંધા અંદર ઉતરી જાય એવી રીતે કરવાનું છે. આપણે આ કાચની બારીઓવાળા હોય એને પાણી આવતું હોય અંદર, આ અહીંયા ઉપયોગ કરે છે આનો. તમે વાપર્યું હશે તોય ખબર પડી જાય છે, અને તમારે લેવું હશે તોય આ નામ જોઈને પણ તમે લઈ શકશો. આપણે આવી રીતે હાથથી લગાવી અને હાંધામાં ઉતારી દેવાનું છે. કેમ કે આપણે પાણી અંદર જવું ન પડે, આપણે એના મતલબી છે પાણી અંદર ન જવું પડે. વોટરપ્રૂફ બનાવવાનું છે. અને આ વોટરપ્રૂફ સારી થઈ જાય એટલે આ ઘણો સમય હાલે છે. આ દવા છાંટવાવાળા બે બે વર્ષ હકાલે છે તોય આ મોટરને કાંઈ થતું નથી. ને મોટર તો તમારે હારામાં હારી લેશો એટલે 500 રૂપિયામાં તમને મળી જાય છે. આની કોઈ કિંમત નથી. તમારું કામ એવું કરી દેશે 500 રૂપિયામાં કે તમે ખુશ થઈ જશો. કેમ કે તમને 500 રૂપિયામાં તમારું પાણી ઊંડેથી જો બહાર લાવી દે ને લાઇટ બિલ વગર, એટલે તમે ખુશ એનેથી થઈ જશો. કેમ કે આ ઘર માટે વપરાશમાં બહુ સારું કામ આપે. આ બની જાય એટલે આપણે ઘરે ટાંકામાં ઉપયોગ કરવાનો છે થોડોક ટાઈમ, અને પછી બોર ગોતવાનો છે એટલે ડાર 500-1000 ફૂટ હોય એમાં આપણે ટેસ્ટિંગ આપવાની છે. અને પછી તમને આના વોલ્ટ કેટલા આપવાના છે અને કેટલા વોલ્ટની જરૂર પડે છે એનો વિડીયો હું તમને બતાવીશ. અત્યારે તો આપણે પહેલાં ટાંકામાં ટેસ્ટ કરવાનો છે.
બધે હાંધામાં લગાવી દીધું છે. અને તમે આવી રીતે ધ્યાન રાખજો, કોઈ એવો તળિયો ન રહી જાય કે વાઢિયો કે અહીંથી પાણી ગરી જાય, અહીંયા નથી લગાવ્યું, બધે લગાવી જ દેવાનું છે. કેમ કે આ 180 રૂપિયાનું આવે છે. તમારે વોટરપ્રૂફ ઘણી બધી મોટર થઈ જાય. હવે આપણે આને બોલ ટાઈટ કરી અને પછી થોડુંક લગાડી દેવી. આપણને વહેમ પડતો હોય કે અહીંયા જરૂર છે, અહીંયા લગાવી દેવી. પહેલાં બોલ ટાઈટ કરી દેવી. બરાબર લાગી ગયું છે અને તોય આપણે લગાવી, કેમ કે અહીંયા જરૂર છે એવું લાગે છે ને અહીંયા જરૂર છે, બીજે જરૂર નથી. અને આને એકવાર દબાવ્યા પછી શરૂ રહેશે, એટલે થોડીક રાહ જોઈને પછી લઈ લેવું, કેમ કે આ વધારાનું લગાડી દો તો પાણી કોઈ દી જાય નહીં. વોટરપ્રૂફ સારી થાય એમ કામ સારું આપે. આપણે આ બોલને વોટરપ્રૂફ કરી નાખવાના છે પાછળ અત્યારે જે ટાઈટ કર્યા એ, કેમ કે અહીંયાથી નહીં પાણી અંદર ન જાય. 1000 ફૂટ પાણી નીચે હોય તો આને દાબ પડે એટલે પાણી અંદર જવા કરે. હવે કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આપણે આ વધારાની આવે છે એ તો લેવી જ પડશે અને લઈ લેવી અને લગાડી દેવી. આપણે ફાયદો જ છે, જેટલી વધારે લાગે એટલી.
અને પછી આને હુકાવા દેવાની છે. હુકાય એટલે આ લબડ જેમ થઈ જાય અને પાછળ પછી પેક કરવાનું છે. લાગી ગયું છે અને હવે આપણે પેપરથી પાલેસ આપી તો લાગે તો ભલે, નકર તો રહેવા દઈશું એમણામ. પાલેસ તો લાગે છે. બરાબર પેક થઈ ગયું છે. હવે પાછળ બાકી રહ્યું છે, આ હુકાઈ જાય પછી એને પાછળ શરૂ કરવી પેક કરવાનું. કેમ કે આ કોઈ દિવસ આપણે ન કર્યું હોય એટલે એને પ્લાન કરવો પડે, એટલે વિચારવું પડે બહુ કે શું કરવું પડશે આને, પછી આ થાય. કેમ કે આ વસ્તુ ક્યાંય જોઈ ન હોય અને ભાળી ન હોય અને કોઈએ બનાવી ન હોય, આપણે એ જ વસ્તુ બનાવી છે. કોઈએ વિડીયો ન બનાવ્યા હોય, ક્યારેય પણ જોવાય ન મળ્યા હોય, એવા વિડીયો આપણે બનાવવાના છે. અને એ તે સસ્તું, ગેરંટી નહીં, સસ્તામાં થાય એવા વિડીયો આપણે બનાવવાના છે. કમ્પ્લીટ થઈ ગયું છે વોટરપ્રૂફ. હવે વિડીયો રાખી દેવી, પછી શરૂ કરશું.